નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના મોગર ગામે તાજીયાની સ્થાપના કરવામાં આવી. આજરોજ મળતી માહિતી અનુસાર આણંદ જિલ્લાના મોગર ગામે મોર્હરમના પહેલા ચાંદથી તાજીયા સ્થાપના કરવામાં આવી હતી. હાલ મુસ્લિમ સમાજમાં મોર્હરમ પર્વ ચાલી રહ્યું છે. તેવામાં આઠમાં, નવમા ચાંદના દિવસે મોટા ભાગના જે તાજીયા છે તેનું આગમન થતું હોય છે અને સ્થાપના પણ કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના મોર્હરમ પર્વનો અનોખો ઇતિહાસ છે. ઇસ્લામમાં નવા વર્ષની શરૂઆત મોર્હરમથી જ થઈ જાય છે, જે નવાસાં એ રસુલ હજરત ઈમામે હુસૈનની યાદમાં ઉજવતો આ પર્વ છે. જ્યારે આજ પહેલા ચાંદથી જ ડીજેના તાલે જુલુસ કાઢવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ડીજેના તાલે પીટણી રમીને તાજિયાની સ્થાપના કરાઈ હતી. કુરાન ખ્વાનીનો દૌર રાખી નિયાઝ વહેંચવામાં આવી. રિપોર્ટર યુનિસ પરમાર.